ભૂગર્ભમાં રહેલા દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ 41 દિવસ બાદ પોલીસ સમક્ષ હાજર થઈ પ્રત્યાર્પણ કરતા તેઓના સરેન્ડર સાથે જ આદિવાસી સમર્થકો રાજ્યભરમાંથી ઉમટી પડ્યા. દેડિયાપાડામાં ગત તારીખ 2 નવેમ્બરે આર્મ્સ એક્ટ, ગેરકાયદેસર મંડળી અને બળજબરીથી પૈસા પડાવી લેવાનો ગુનો આપના ધારાસભ્ય ચૈતર વસાવા સહિત 10 લોકો સામે નોંધાયો હતો. ઘટનામાં ધારાસભ્યના પત્ની શકુંતલાબેન, પીએ જીતુ અને એક આરોપી ખેડૂતની ધરપકડ કરાઈ હતી. જો કે ફરિયાદ મુજબ મુખ્ય આરોપી એવા ચૈતર વસાવા ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. ધારાસભ્યએ સેશન્સ અને હાઈકોર્ટમાં કરેલી આગોતરા જામીનની અરજી સાથે ધરપકડ કરાયેલ 3 આરોપીની રેગ્યુલર જામીન અરજી પણ કોર્ટે ફગાવી દીધી હતી. બીજી તરફ આપ, કોંગ્રેસ અને આદિવાસી સમર્થકો દ્વારા ધારાસભ્યના સમર્થનમાં રેલી, આંદોલન અને આવેદનપત્રોનો દોર ચાલ્યો હતો. અંતે આજે 41 દિવસ બાદ કોઈ વિકલ્પ નહીં રહેતા ચૈતર વસાવાએ પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. જો કે તે પહેલા તેઓએ પોતાનો વિડીયો બનાવી તેઓ તાજના સાક્ષી બની પોલીસને સત્ય હકીકત જણાવવા હાજર થઈ રહ્યા હોવાનો પક્ષ મૂક્યો હતો. બીજી તરફ આદિવાસી સમાજ અને સમર્થકોને પણ શાંતિ જાળવવા અપીલ કરી હતી. દેડિયાપાડામાં ધારાસભ્ય હાજર થઈ રહ્યા હોય આદિવાસીઓ, આપના આગેવાનો, નેતાઓ, સમર્થકો ઉમટવાના રાજ્યભરમાંથી શરૂ થઈ ગયા હતા. નર્મદા પોલીસે પણ ચૈતર વસાવાની સરેન્ડરની જાહેરાત અને મેદનીને લઈ કોઈ અરાજકતા ન સર્જાય તે માટે સમગ્ર પંથક અને તાલુકાની ચેકપોસ્ટ ઉપર ચુસ્ત બંદોબસ્ત ખડકી દીધો હતો. ચૈતર વસાવાની દેડિયાપાડામાં એન્ટ્રી થતાં જ હજારોની મેદનીએ તેઓને ફૂલહારના તોરા કરી વધાવી લીધા હતા. આ તબક્કે પોલીસ અને સમર્થકો વચ્ચે ચૈતર વસાવાની ધરપકડને લઈ ઘર્ષણ સાથે ખેંચતાણ પણ સર્જાઈ હતી. દેડિયાપાડાના જનનેતાની જેમ એન્ટ્રી મારનાર ચૈતર વસાવાએ જનમેદનીને સંબોધતા નિવેદન પણ પ્રચંડ આપ્યું હતું.
ઉતરવાનું આપણે સામેથી સરેન્ડર થવા માટે આવીએ છીએ અને સરેન્ડર થઈશું. અને બધાને કહેવા માંગુ છું, હું ચૈતર વસાવા અને મારો પરિવાર આખા આદિવાસી સમાજ માટે, આખા ગુજરાતના નવયુવાનો માટે, શિક્ષિતો માટે, શોષિતો માટે, પીડિતો માટે, તમામ લોકોને ન્યાય અપાવવા માટે છેલ્લા શ્વાસ સુધી લડીશું. હું આમ આદમી પાર્ટીના તમામ આગેવાનોનો પણ આભાર માનું છું, કોંગ્રેસના તમામ લોકોનો પણ આભાર માનું છું, જેમને મારે આ કપરા સમયમાં મને સાથ અને સહકાર આપ્યો છે. મિત્રો, કાર્યકરો, શાંતિથી આપણે પોલીસ સ્ટેશને જઈશું અને પોલીસ સ્ટેશને હું હાજર થઈ જઈશ અને મને ન્યાય પ્રણાલિકા, ગુજરાત અને દેશની બંધારણથી ચાલતી ન્યાય પ્રણાલિકા પર મને પૂરો ભરોસો છે કે મને ન્યાય પ્રણાલિકા મને આ સંદર્ભે ન્યાય આપશે અને અમે અને અમારા પરિવાર સહી સલામત તમારી કુદરતને પ્રાર્થના.